એટલે બધું આ કેમનું શીખ્યું અને આને કેમની તાલીમ આપી? પછી મને લાઈટ થઈ કે હવે જેટલા નવા આવવાના અંદરથી ડાઉનલોડ કરીને જ આવવાના, અંદરથી બધા વર્ઝન સાથે જ આવવાના. આ શીખવાડ્યા, તાલીમ આપણે આ આપી. પેલા છત્રપતિ શિવાજી હતા, માતા જીજાબાઈ હાલરડા સંભળાવે. એક ભાઈ મન કે પેલા શિવાજી જેવા શુરવીર હતા, હવે શિવાજી જેવા કેમ નથી થતા? જીજાબાઈ હોય ને તો શિવાજી આવે. આપણે શુરવીર કરવા હોય તો જીજાબાઈ થવું પડે છે. એ વાતોને સંસ્કાર આપવા પડે છે. સમય આપો. બધાને મારી વિનંતી છે. એક ભાઈના ઘરમાં હું ગયો હતો, એ લોકોએ એક ટોપલી રાખી છે. ઘરમાં પતિ, પત્ની, પરિવારના સભ્યો ખાતા પહેલા બધાએ પોતાના મોબાઈલ મૂકી દેવાના, પછી જ જમવા બેસવાનું. ઘણાના ઘરમાં હું જોઉં છું, એક હાથમાં ખાતા હોય, એક હાથે ખાતા જઈને પાછા આમ આમ જોતા જ હોય. એટલે તારા આટલો મોટો વહીવટ છે, પેલા ખાઈ તો લે હરખી રીતે. ખાતી વખતે મોબાઈલ, હુતી વખતે મોબાઈલ, કોઈ પણ જગ્યાએ કથામાં બેઠા હોય તો એ મોબાઈલ. આટલા ગુલામ મોબાઈલના કેમ થઈ ગયા? એક ફોન નહોતો તોય ચાલતું હતું. એક સોફા પર પરિવારના 5 સભ્ય બેઠા હોય, પાંચે પાંચ ઓનલાઈન હોય, અને જે જાજા ઓનલાઈન રહે ને એ લગભગ આઉટલાઈન જાય. એકલા એકલા, જે ઘણા લોકો છે ને એકલા એકલા હસતા હોય, કોઈક એકલો એકલો હસતો હોય ને તો સમજવાનું કે ક્યાંક કનેક્ટ થયો લાગે છે. કોઈક એકલો એકલો એ મલકાતો હોય તો સમજવાનું કે ક્યાંક કનેક્ટ થયો લાગે અથવા તો ડિસ્કનેક્ટ થયું લાગે છે. બેમાંથી એક હોય. એટલા મોબાઈલમાં. હમણાં હું બોમ્બે જતો હતો, પેલી દુરંતો ટ્રેન હતી, રાત્રે 11:30 બેઠા હતા, તો એક દાદા અમારી સામેની બર્થ ઉપર સૂતા હતા, લગભગ 75-80 વર્ષના. તમે થોડો પરિચય કર્યો. પછી બધું હવે તો દાદરે ઉતરવાનું છે, સવારે 6, 6:30 ઉતરવાનું સેન્ટ્રલ કે દાદર, સૂઈ જઈએ. હું જોતો તો દાદા કરે છે હું, તે દાદાએ હેન્ડ્સ ફ્રી કાઢી, હેન્ડ્સ ફ્રી કાઢી કાનમાં ભરાઈ, અને દાદા 80 વર્ષના દાદા રાતે આમ આમ 11:30 શરૂ કર્યું. બોલો, ટચ સ્ક્રીન. હવે આ દાદાને જન્મ્યા પછી તો મોબાઈલ હતોય નહીં, હમણાં હમણાં પણ હારા એવું શીખી ગયા ને. હવે તો મોટી ઉંમરના ડોહા ડોહી બેઠા બેઠા ગહતા હોય છે, આમાં આમ આમ ગહતા હોય છે. હવે તો વોટ્સએપમાં નથી કંઈક આવતું, પેલા ચિમ્પાન્જી આમ આમ જોતા હોય છે. એટલે તમને હારો મોબાઈલ વાપરતા આવડે એમાં અભિમાન ન કરો, કારણ કે વાંદરા એ વાપરતા થઈ ગયા છે, ચિમ્પાન્જીઓ એ મોબાઈલ વાપરે છે. પણ જે મોબાઈલને લીધે તમારો પરિવાર ગૌણ થાય ને એટલો ના વાપરો. વાપરો એની ના થઈ, પણ સંબંધો બગડે એટલો મોબાઈલ ના વાપરો. સમય આપો, પરિવારને સમય આપો, સુખમાં યાદ કરો, દુઃખમાં યાદ કરો, પરિવારના સભ્યોને આદર આપો, માન આપો. સરદાર વલ્લભભાઈ પટેલ કોર્ટમાં કેસ લડતા હતા અને માતુશ્રી આવ્યા, માતાને પગે લાગી ગયા, એની ખબર કાઢે, ખબર અંતર પૂછે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, અમે 1200 સંતો અને દેશ વિદેશમાં લાખો હરિભક્તો, એક એક હરિભક્ત માટે એટલો એમણે સમય આપ્યો છે, એટલો પ્રેમ કર્યો છે, એટલી લાગણી એમને દરેક માટે હતી. કોઈક સાજા માંદા હોય ત્યારે ત્યાં પહોંચી જવું, એના ખબર અંતર પૂછવા આ સ્વામીજીએ સંસ્કાર આપ્યા હતા. એટલે પ્રમુખ સ્વામીજી ધામમાં ગયા ત્યારે સારંગપુરમાં એમના અંતિમ દર્શન માટે 3 દિવસમાં 25 લાખ લોકો આવ્યા હતા. 25 લાખ લોકો.
આ પ્રમુખ સ્વામી મહારાજનું ઇમોશનલ બેંક બેલેન્સ હતું. તમે ડિપોઝિટ કંઈ કર્યું ના હોય તો વિડ્રો શું કરી શકો? તમે કોઈ દિવસ અંદર જમા જ નથી કરાયું તો ઉપાડ કઈ રીતે મળશે તમને? બીજું છે લોયલ વિથ ફેમિલી, પરિવારને વફાદાર રહો. એકવાર માછલીના બચ્ચાએ એની મમ્મીને પૂછ્યું કે મમ્મી, આપણે પાણીમાં રહેવાનું, પાણીમાં જ સ્કૂલ, પાણીમાં જ લગ્ન, પાણીમાં જ ફરવાનું, અને માણસો બધા જમીન પર કેમ રહે? માછલીએ જવાબ શું આપ્યો કે જે ફિશ હોય પાણીમાં રહે અને સેલ્ફિશ હોય જમીન પર રહે. જે સ્વાર્થી હોય, થોડાક સ્વાર્થ માટે ગમે ત્યારે ગમે તેને દગો લઈ શકે, એનું નામ માણસ છે. પણ આજે મારે વાત એ કરવી છે કે સાપ ગમે તેટલી જગ્યાએ વાંકો ચાલે પણ દરમાં તો સીધા થવું પડે. એમ બાર ગમે તેટલા કદાચ દોષો, સ્વભાવ, પ્રકૃતિ આપણા છતાં થઈ જતા હોય, પણ પરિવારના સભ્યોને વફાદાર રહેજો. વફાદારી એટલે ખોટું બોલાય નહીં, પણ આપણને અંગ્રેજી સિસ્ટમે તાલીમ જ ખોટી આપી. નાના હતા તાર છોકરાઓને કવિતા કઈ શીખવાડી? Johnny Johnny what papa, eating sugar no papa, open your mouth. એટલે મોઢું ખોલ્યું તો અંદર ખાંડ હતી અને ટેલિંગ લાઈ, ખોટું બોલતો હતો. પહેલેથી છોકરાઓને ખાંડ ખાવાની, પણ બાપ આગળ ખોટું બોલવાની કવિતાઓ શીખવાડી, એટલે મોટા થઈને ખાંડ ખવડાવે ને. તાલીમ જ આપણી આ થઈ. છોકરાઓ ખોટું બોલે, અભ્યાસના બહાને ખોટું બોલે, મોજશોખ કરીને ખોટું બોલે, ચેટિંગ ડેટિંગ કરતા હોય. પથારીમાં તમારી હાજરીમાં એ જુદું વાંચે છે, તમારી હાજરીમાં બુક હોય છે અને તમારી ગેરહાજરીમાં ફેસબુક હોય છે. ચેટિંગ, ડેટિંગ, સંબંધો જુદા. તો એટલી વફાદારી કેમ આપણે રાખી શકતા નથી? વફાદારી એટલે ખોટું બોલે નહીં. રામ 14 વર્ષનો વનવાસ આવ્યો, પણ જે પિતાને વચન આપ્યું હતું કે જંગલ સિવાય ક્યાંય નહીં જવું, તો શૃંગવેરપુરમાં પણ ન ગયા ને લંકા જીત્યા પછી લંકામાંય ન ગયા. ગાંધીજી વિલાયત અભ્યાસ કરવા માટે ગયા અને માતાને પ્રોમિસ આપ્યું હતું કે દારૂને હાથ નહીં અડાડું, તો ગાંધીજીને અંગ્રેજો સમજાવતા જતા દારૂનો સ્પર્શ નથી કર્યો. જાદુગર કેલાલ રાજ કપૂરની પાર્ટીમાં ગયા, પણ પૃથ્વીરાજ કપૂર એના બાપને વચન આપ્યું હતું એટલે એને દારૂના પ્યાલાને સ્પર્શ પણ નથી કર્યો. વચન જેને આપ્યું હોય ને એને પાળજો પાછા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સુંદલપુરામાં હતા અને હાર્ટ એટેક આવી ગયો 1983ના વર્ષમાં. આમાંથી જેને હાર્ટ એટેક આવ્યો એને દુખાવો ખબર પડે. સ્વામીજીને સુંદલપુરાથી વડોદરા લઈ જતા હતા અને રસ્તામાં અચાનક ગાડી ઊભી રખાવડાવી પ્રમુખ સ્વામી મહારાજે. એટલે સેવકો પાછા ગભરાઈ ગયા, બીજી ગાડીવાળા તાત્કાલિક આવે, શું થયું, દુખાવો વધી ગયો. પ્રમુખ સ્વામીજી તૂટતા અવાજે, તૂટતા શબ્દોમાં શું બોલ્યા કે આણંદવાળા ડાયાભાઈ ગજ્જરના ત્યાં પારાયણમાં જવાનું આપણે કીધું છે, પણ મને હાર્ટ એટેકનો દુખાવો થયો છે, મને તાત્કાલિક તમે ડૉક્ટર પાસે લઈ જાઓ છો, તો હું પારાયણમાં નથી આવી શકતો, તો મારા બદલે માફી માગજો અને કોઈ બીજા પારાયણમાં તૈયાર ત્યાં જઈ આવજો. આને વફાદારી કહેવાય. એકવાર જેને વચન આપ્યું હોય એને કોઈ પણ ભોગે એને સાચવવાની વૃત્તિ છે.
પરિવારને પૂછ્યા વગર નિર્ણય નથી લેવાનો. વનવાસનો સરસ પ્રસંગ આવે છે પાંડવોનો. પાંડવો જંગલમાંથી પસાર થતા હતા અને બધા સૂતા હતા. ત્યાં પેલો ચોકી કરવા માટે ભીમ જાગ્રત હતો અને ત્યાં એક બાઈ આવી, હિડિંબાઈનું નામ. અને હિડિંબાઈ ભીમને જોયો એટલે ભીમ ગમી ગયો. એટલે હિડિંબા કહે છે કે તું મને ગમે છે તો આપણા બેનું ગોઠવાઈ જાય સારું. સામેથી પ્રપોઝલ. એટલે ભીમ કે હજુ તો આપણે પહેલી વાર મળ્યા છીએ અને તું મને પ્રપોઝલ આપી દે છે લગ્નનું. તું એ દેખાવમાં તો હારી જ લાગે છે, પણ મારાથી મારા પરિવારના સભ્યોને પૂછ્યા વગર કશું કરાશે નહીં. આ આપણને શીખવાડ્યું છે વફાદારી. એટલે હમણાં એક ભાઈ મને મળ્યા, મને કે સ્વામી મારા ઘરેથી મારી દીકરી કોલેજની પરીક્ષા આપવા જવું છે એમ કહીને ભાગી ગઈ અને થોડાક સમય પછી ઘરમાં લેટર આવ્યો. લેટર શું આવ્યો કે મેં લવ મેરેજ કરી લીધા છે, કોર્ટ મેરેજનું કાગળિયું આવ્યું. મને કે 20 વર્ષ એને મોટી કરી અને લેશ માત્ર વિચાર ના આવ્યો એને આટલો દગો કરી દેવાનો. મુંબઈના એક હીરાના વેપારી, જેટલા વેપારી છે ધ્યાનથી સાંભળજો, થોડાક મહિના પહેલા મંદિરમાં આવ્યા હતા, કેમ્પસમાં 2-3 દિવસ ફરતા દેખાયા. મેં બોલાયા, પૂછ્યું તું કેમ કામે આવવાનું થયું તું? તો રડવા માંડ્યા. ઓફિસમાં બોલાયા, તું શું તકલીફ છે? મને કે સ્વામી મારી દીકરી બોમ્બેમાં ભણતી હતી, કોઈ કે મને કીધું કે ગુજરાત સંસ્કારી રાજ્ય છે એટલે ગુજરાતમાં ભણવા મૂકો, એટલે મેં ગુજરાતમાં 11-12માં મૂકી. એમાં એને 11મા ધોરણમાં એની સ્કૂલના શિક્ષક સાથે પ્રેમ થઈ ગયો. 11મા ધોરણમાં ભણતી છોકરીને એનાથી 15 વર્ષ મોટા સ્કૂલના શિક્ષક સાથે પ્રેમ થઈ ગયો. એટલે મેં ઉઠાઈ લીધી, પાછી બોમ્બે લીધી, 12મું ત્યાં પૂરું કરાયું, કોલેજ પૂરી કરી અને બીકોમ પૂરું થયું ત્યારે ભાગી ગઈ છે. તપાસ કરતા ખબર પડી કે એ શિક્ષક સાથે લગ્ન કરી લીધા છે, એ શિક્ષકના બીજા લગ્ન છે. બહુ જ રડ્યા. મને કે સ્વામી મને મળવાની ના પાડે છે. એટલે મેં કમિશનર ગેહલોત સાહેબ હતા એને વિનંતી કરી. 5 કલાક સુધી આ પતિ પત્ની એની સગી એકની એક દીકરીની સામે બેઠા છે, 5 કલાક રડ્યા છે. એ છોકરીની આંખમાંથી આંસુનું એક ટીપું પડ્યું નથી. મને કે સ્વામી બોમ્બેમાં મારો કરોડોનો બંગલો છે, હીરાનો મોટો વેપારી છું, દીકરીને 21 દેશમાં ફેરવી છે, વાઈફાઈ વાળી રૂમ છે, લેપટોપ છે, સારી ગાડી છે, આટલું આપ્યું, પણ છતાં મારી દીકરી અમને દગો કેમ દીધો? મેં તમે એને બધે લઈ ગયા પણ હાથ પકડીને ક્યારે મંદિરે નહોતા લઈ ગયા કે પાલનપુરની પારાયણમાં નહોતા લાયા એટલે તકલીફ થઈ છે. કોઈ દિવસ સંતોની કથા નહીં સંભળાઈ એટલે આ તકલીફ થઈ છે. વફાદારી આ છે. પોતાના મા બાપને દગો કેમ દઈ શકાય? પોતાની પત્નીને દગો કેમ દઈ શકાય? હમણાં થોડાક મહિનાથી મને અમદાવાદથી એક બાળકનો ફોન આવે છે, ધ્યાનથી સાંભળજો શું ઘટનાઓ સમાજમાં બની રહી છે. એક નાનકડો છોકરો, હું ઓળખું નહીં એને, અને કાલી ગેલી ભાષા બોલે. મને કે સ્વામી પપ્પા ઘરે નથી આવતા, કંઈક કરો ને.
હું એને ઓળખું નહીં, પપ્પા ઘરે નથી આવતા, અમદાવાદમાંથી બોલે, મારે કઈ રીતે એનો સંપર્ક કરવો? કીધું પપ્પા ઘરે કેમ નથી આવતા? મને કે મમ્મી સાથે બગડ્યું છે એટલે ઘરે નથી આવતા. પછી મેં તારા ઘરમાં બીજું કોઈ મોટું છે પુરુષ સભ્ય, તો મને વાત સમજાવે. એના દાદાએ ફોન હાથમાં લીધો, એના બાપ 70 વર્ષના, મારી આગળ રડતા રડતા બોલ્યા, મને કે સ્વામી મારો દીકરો એક મહિનાથી ઓફિસેથી ઘરે નથી આવ્યો. તું કેમ નથી આવતા? મને કે ઓફિસમાં એની સાથે એક બાઈ કામ કરે, એની સાથે લફરું થયું છે એટલે ઘરવાળી ગમતી નથી, હવે બહાર જ એ ફર્યા કરે છે. બાપ રડે છે, પેલી બાઈ રડે છે, આ નાનકડો બાળક રડે છે. હું હમણાં જ અમદાવાદ મિટિંગ માટે ગયો હતો, એ છોકરાને મેં બોલાયો, એની સાથે અડધો કલાક બેઠો. કીધું તને ભાન પડે છે યાર, તો લગ્ન શેના માટે કર્યા? આ નાના છોકરાનો ઉછેર શેના માટે કરે છે? મને કે આ છે એના કરતા પેલી થોડી હોશિયાર લાગે છે, તો એના કરતા ત્રીજી હોશિયાર આવશે, એના કરતા ચોથી હોશિયાર આવશે. યાદ રાખો, દુનિયામાં તમારા પત્ની કરતા ને પતિ કરતા રૂપાળા આવવાના, તમારા પતિ કરતા ને પત્ની કરતા ધનવાન આવવાના, તમારા પતિને પત્ની કરતા વધારે સમજદાર આવવાના, પણ જેની સાથે અગ્નિની સાક્ષીએ લગ્ન કર્યા એને છેલ્લા શ્વાસ સુધી ન છોડવા, એનું નામ મિલે સુર મેરા તુમારા છે. વફાદારી એટલે આ છે. આ જીવનની અંદર હોવી જોઈએ. પોતાના મા બાપને સાચવી શકતા નથી. હમણાં જ મને મંદિરે મળવા માટે એક દાદા આવ્યા હતા. મને કે સ્વામી દર 2 મહિને એક દિવસ મંદિરમાં ખવડાવશો? દર 2 મહિને એક દિવસ મંદિરમાં ખવડાવશો? દાદા કેમ આવું બોલો છો? મને કે 2 દીકરા છે, 15-15 દિવસના વારા પાડ્યા છે, એટલે 30 દિવસનો મહિનો હોય ત્યારે તકલીફ નથી પડતી, પણ 31 દિવસનો મહિનો હોય ત્યારે બેમાંથી એકેય ખવડાવતા નથી. કઈ દિશામાં આપણે ગયા? સગ્ગા બાપને એક દિવસ વધારે ખવડાવી ના શકીએ, આ કયા પ્રકારની આપણી બેવફાઈ છે? તો આપણા પરિવારમાં જે દુરિયા છે એ દુરિયા મિટાવવાની છે. જે પરિવારની અંદર જે ડિસ્ટન્સ થઈ ગયા છે, અહીંયા બેઠેલા બધાને મારી વિનંતી છે, ભેગા રહો, સ્વભાવ દેખાશે, મતભેદ થશે, મનભેદ થશે, એલર્જી થશે, આ થવા દેવાની, પણ એને મિટાવવાની. તમારી પત્ની સાથે બોલવાનું થયું હોય એટલે ડિસ્ટન્સ વધે, સાસુ વહુને ડિસ્ટન્સ વધે, પણ એ ડિસ્ટન્સ ઓછું કરતા જવાનું, એ દુરિયા મિટાવવાની છે. ત્રીજો પ્રિન્સિપલ છે કેર ફોર ફેમિલી, પરિવારની સંભાળ રહીએ. આમાંથી જેને સાયકલ ચલાવતા આવડતી હોય હાથ ઊંચો કરો તો. સરસ, બધા જ છે. જેને જન્મથી આવડતી હોય હાથ ઊંચો કરો. સીધા આઈને સીધા ઉપર ચડી બેઠા હોય. શીખવાડી કોકે શીખવાડી, કોકે પાછળ કેરિયર પકડીને શીખવાડી, કોકે પેડલ મારતા શીખવાડ્યું. ઘણા આગળ જોવા જાય પેડલ બંધ થઈ જતા હતા અને પેડલ મારવા જાય તો આગળ દેખાતું નહોતું. ઘણા ચડવા માટે ટેકરો જોઈએ અને ઉતરવા માટે ઢેફું જોઈએ, તારે ચડી બેસતા હતા. આપણને કોકે સાયકલ શીખવાડી, આપણને કોકે લખતા શીખવાડ્યું. અનેક લોકોનો આભાર છે. તો જેણે આપણને મદદ કર્યું છે એને ક્યારે ભૂલીએ નહીં. Care for family. આપણા પરિવારના સભ્યોને કેમ મદદ ન કરી શકીએ, એની સેવા કેમ ન કરી શકીએ? આપણને ગમતા નથી ઘણા. એક યુવક મને મળ્યો, મને કે સ્વામી પ્રાર્થના કરો ને, મારા લગ્ન છે. તો લગ્ન માટે પ્રાર્થના કરશું, પણ કે એમ નહીં, મારા લગ્ન નજીક છે, 15 દિવસ બાકી છે અને દાદીમાં બીમાર છે.
અને સિરિયસ છે, અને જવું કે ના જવું, જવું કે ના જવું, single phase triple phase single triple એવું થયા કરે છે. અને જો માજી ઉપડી ગયા તો રિસેપ્શન બગાડશે, ડીજે બગાડશે, મિષ્ટાન બગાડશે, હલ્દી રસમ બગાડશે. એટલે માજી ટકી જાય એવું કરો. બધું ભગવાનને પ્રાર્થના કરીએ. અમે તો અભિષેક કર્યો, સંતો તો પ્રાર્થના કરે, પછી કરતા હરતા તો ભગવાન છે. પછી પાછું થોડાક વખત પછી પાછો મળ્યો, એટલે બધું કેમ છે લગન? મને કે સુખ શાંતિથી પતી ગયા, કોઈ વાંધો ના આવ્યો. બધું હવે કેવું છે? મને કે સ્વામી પ્રાર્થના કરો ને, 15 દાડાની વાત હતી, 1.5 મહિનો થયો, હવે જવાનું નામ લેતા નથી. ટકી ગયા કે વધારે પડતું ટકી ગયા? આપણને ઘરમાં કોઈ ખંટાતા નથી, વધારે રહે છે એ તકલીફ છે. તો પરિવારની સેવા, પરિવારની સંભાવના કરવાની છે, એની માગણીની સંભાળ. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે ઇન્દોર આઈઆઈએમના ડાયરેક્ટર રવિચંદ્રન સાહેબ આવ્યા, એમને કીધું સાહેબ આરામ કરીને જજો. પછી કે છે તમને તો આરામ મળશે, પણ તમારા ડ્રાઈવરને પણ આરામ મળી જાય એટલે તમે આરામ કરીને જજો. ઇન્દોર આઈઆઈએમના ડાયરેક્ટર બોલ્યા, this is what we do not teach to IIM to care for people. અમે બીજું શીખવાડીએ છીએ, પણ માણસોની સંભાળ રાખવાનું તો પ્રમુખ સ્વામી મહારાજ પાસેથી શીખવા મળ્યું છે. સંભાળ એટલે આ છે, એની માગણીની સંભાળ, એની લાગણીની સંભાળ. આંસુઓના પડે પ્રતિબિંબ એવા દર્પણ ક્યાં છે, અને કહ્યા વિના સમજે એવા સગપણ ક્યાં છે. કહ્યા વગર સમજી જાય. એક ભાઈ ભાદરામાં એના દીકરાને લઈને પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યા અને કે સ્વામીજી એને ભણાવો છે, આશીર્વાદ આપો, ડોક્ટર બનાવો છે. સ્વામી કે પેલા એને પૂછો જ ખરા કે એને શું બનવું છે. એ કે ના, કે મારે કોઈ પણ ભોગે એને ડોક્ટર બનાવો જ છે. સ્વામી કે એને પૂછો તો ખરા. સ્વામી કે તારે શું થવું છે? એ કે બાપા મારે એન્જિનિયર થવું છે. સ્વામી કે આગ્રહ ન કરો, એને ડોક્ટર કરવાનો, એન્જિનિયર કરો. આપણે બધા છે ને ફ્રેમ ફિટ જ રાખીએ છીએ અને ફોટા કાપ કાપ કરીએ છીએ. ફ્રેમ ફોટા પ્રમાણે બનાવાય. ઘણા પોતાની ફ્રેમમાં પત્નીને ફિટ કરે, દીકરાને ફિટ કરે, એ રીતે સેટ કરે છે. સુરતના એક ભાઈએ મોટો બંગલો લીધો, પત્નીને ગમ્યું નહીં, એટલે પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવ્યા અને કે સ્વામી આટલો મોટો બંગલો લીધો, સારો બંગલો લીધો, તો એ પત્નીને ફાવતું નથી, હવે ઘર બદલવાની વાત કરે છે. સ્વામી કે એને નથી ફાવતું બદલી નાખો ને. તો પેલા ભાઈ કે સ્વામી એ જ એરિયામાં બીજો સારો છે ત્યાં લઈ લઉં. સ્વામી કે બીજો સારો લો, પણ પેલા એને બતાવીને લેજો, રહેવાનું જાજુ એને જ, એને બતાવીને લો, એને ગમે છે કે નહીં.